સિંધી સમુદાયના ઈષ્ટદેવ એટલે જુરેલાલ ભગવાન આજે જુરેલાલ ભગવાનનો જન્મદિવસ હોવાથી વિવિધ જગ્યાએ ભક્તિમય કાર્યક્રમો યોજવાના છે ત્યારે વડોદરા શહેરના વારસીયા વિસ્તારમાં આવેલા મંદિર ખાતે સિંધી સમાજના લોકો સવારથી જ મંદિરે દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા વારસીયા વિસ્તારમાં આવેલા ઝુરેલાલ મંદિરમાં પૂજન અર્ચન અને દર્શન કરવા બહોળી સંખ્યામાં અબાર વૃદ્ધો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા સાંજના વિશાળ શોભાયાત્રા યોજાઈ હતી જે વાસ્તે ગાસ્તે શહેરના મુખ્ય માર્ગો પર આયોલાલ લાલ જુલેલાલના સાથે નીકળી હતી આ સાથે દિવસ દરમિયાન શહેરની સિંધી વસાહતોમાં ઠેર ઠેર પ્રસાદ અને ઠંડા પીણાના વિતરણ કરાયું હતું સિંધી સમાજે પરસ્પર નૂતન વર્ષની શુભેચ્છાની આપલે કરી હતી આજે આજે ચેટીચંદનો પર્વ છે એ આપણા ઈષ્ટદેવ જુલેલાલ ભગવાનનો જન્મ છે આ એક હજાર પંચોતેરમો જન્મદિવસ છે અને આખા હિન્દુસ્તાનમાં ભગવાન શ્રી ઝૂલેલાલના જન્મદિન ઉજવાય છે એમાં આપણે વડોદરામાં વારસિયા પૈકી જે જૂનામાં જૂનું મંદિર છે અને વધારેમાં વધારે સિંધી કમ્યુનિટી અહીંયા છે એટલે અહીંયા બહુ ધામધૂમથી મનાઈએ છીએ સવારે પાંચ વાગે મંગળા આરતી કરીએ એના પછી પ્રભાત ફેડી કાઢીએ છીએ અને બપોરે હમણાં સાડા બારથી ત્રણ વાગ્યા સુધી મહાપ્રસાદી છે અને સાંજે છ વાગે અમે જે બહેરાણા બનાવીએ છીએ ઝૂલાલના જે ઝૂલેલાલ ભગવાન કહી ગયા હતા જળ અને જ્યોતની પૂજા તો એ જ્યોત પ્રગટાઈને અમે જળમાં પધરાઈએ છીએ અને એમાં જે પ્રસાદી હોય છે જળના જીવો ખાય છે એટલે એ કાર્યક્રમ કમી રીતે રાત્રે દસ સાડા દસ વાગે સમાપ્ત થાય છે અને આખો દિવસ અહીંયા હાથ પ્રસાદી અને દર્શન ચાલુ રહે છે આખા વડોદરામાં જ્યાં પણ અમારા સિંધી કમ્યુનિટીના માણસો રહે છે સિવાય એ બધા અહીંયા દર્શન કરવા આવે છે આજે અમારા સિંધી સમાજનો સિંધી લો અમારો સિંધી સમાજનો આજે નવા વર્ષ ગણાવે છે ચેટીચંડ એટલે સમગ્ર દેશવાસીઓને આજે તો ચેટીચંડ નિમતે લખ લખ વાધાયું લખ લખ વાધાયું આજે અહીંયા આપણે ચેટીચંડનો તહેવારના લીધે આજે અહીંયા પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું છે કોઠી ઉપર મનમોહન વડાપાવ અને મનમોહન સમોસાના તરફથી આજે અહીંયા વિતરણ પ્રસાદીનું વિતરણ શરબત છે શીરો છે એ વિતરણ કરવામાં આવશે અહીંયા અને આ ચેટીચંડના ચેટીચંડના દિવસે સમગ્ર સિંધી સમાજ અહીંયા બધે આખી વાર વારસાની અંદર આખી વડોદરાની અંદર ભેગા મળીને બધાને એકબીજાનો કાર્યક્રમ રાખે છે અને કાલે પણ જે કાર્યક્રમ હતો પ્રેમ પ્રકાશ ધરણ તિર્થસ્થાનમાં તે ઓછામાં ઓછા પચીસથી સત્યાવીસ હજાર પબ્લિક હતી અને રાત્રે એકથી દોઢ વાગ્યા સુધી ભંડારોનું આયોજન કરવામાં આવ્યું હતું એકથી દોઢ વાગ્યા સુધી ભંડારો ચાલતો હતો અને આ વખતે જરા અમારે જે સિંધી સમાજ એકદમ મળી કરીને એકબીજાને આ પ્રોગ્રામ રચ્યું છે અને પ્રોગ્રામ કરવામાં આવ્યા છે અને વડોદરાની અંદર ઠેર ઠેર આ પ્રોગ્રામ કરવામાં આવ્યા છે જેવી રીતે માંડવી છે લહેરીપુરા છે અને વારસામાં બી અને આજે શોભાયાત્રા બી છે એમાં બી બધા સ્વાગત કરશે આજની તારીખની અંદર વડોદરાની અંદર કોઈ ગલી એવી ખાલી નથી કે શરબતનું વિતરણ ન થતું હોય કેમ કે અમારે આ જે ઝૂલેલાલનો છે ચેટીચંડના દિવસે અમે શરબત સુકન માનવામાં આવે છે શોભાયાત્રા ક્યાંથી કેવી શોભાયાત્રા આજે વારસામાં નીકળશે વારસા પૂરી પૂરી